રાકેશભાઈ બોલાય. રાકેશભાઈ આવો.
કરવામાં આવી હતી. જોકે આ હત્યાની જે ઘટના છે તે ભૂતકાળમાં થયેલી હત્યાનો બદલો લેવા માટે કરવામાં આવી હોવાના જે સમાચાર છે તે મળી રહ્યા છે. આજે 3 ઈસમો છે જેમાંથી મહિલા પોલીસ કર્મચારી તેમના દીકરા કેવલ વાઘોશી છે તેમની હત્યા કરવામાં આવી હતી. જોકે સમાજની અંદર આ પ્રકારે હત્યા કરવી તે ગુનો છે, પરંતુ આજે
આરોપીઓ છે તેની દ્વારા તેની ઘાતકી સારા જાહેર હત્યા કરી દેવામાં આવતા ભાવનગર સહિત સમગ્ર ગુજરાતમાં ચકચાર મચી જવા પામી છે. જે આપ જે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા જે ત્રણ આરોપીઓ છે, જેમાં અર્જુન સાટિયા, ભરત સાટિયા અને ભાર્ગવ સાટિયા, જે ત્રણ આરોપી છે તે પોલીસ તેને ઝડપી લીધા છે.
કેવી રીતના આજે હત્યાની ઘટના છે તેમને અંજામ આપવામાં આવ્યો હતો તે અંગેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. આપ આ જોઈ શકો છો કે જે મોટી સંખ્યામાં લોકો પણ એકઠા થયા છે.
અને હાલ જે આ ઘટના સ્થળ જે બન્યો છે ભાવનગર શહેરનું જે સુભાષનગર જે વિસ્તાર છે ત્યાં જે પંચવટી ચોક નજીક
જે પોલીસ દ્વારા આ જે વિસ્તાર છે તેમને ભાણા યાર હવે
સાહેબ છે સાઈડમાં બસ
મેહુલ છે, મેહુલ છે, છે છે મેહુલ.
કે જે હત્યામાં સામેલ 3 ઈસમો છે કે તેમનું બી ડિવિઝન પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. સામે આવી રહ્યું છે. આજે આરોપીઓ છે કે તેમના દ્વારા 3 દિવસ પહેલા આજે પંચવટી સોસાયટી છે શિવાજી સર્કલ નજીકની, કે જ્યાં આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો.
શહેરના તમામ ડિવિઝનના જે પીઆઈ છે, ડી સ્ટાફના માણસો છે, તેઓનો અહીંયા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જેને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે લઈને હાલ જે આરોપીઓ છે આપ જે જોઈ રહ્યા છો, જો તમે પણ ગુનો કરવાનું વિચારતો હો તો એકવાર આ દ્રશ્યો જોઈ લેજો.
ગળા પર છરીનો અથવા તો તીક્ષ્ણ હથિયારનો ઘા ઝીકવામાં આવ્યો હતો, જેના કારણે આજે કેવલ વાઘોશી છે તેમનું સ્થળ ઉપર જ મોત થયું હતું. જે કેવલ વાઘોશી છે તે બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર ફરજ બજાવતા મહિલા પોલીસ કર્મી કે જ્યાં બી ડિવિઝનમાં ફરજ બજાવતા મહિલા એએસઆઈના પુત્ર કેવલ વાઘોશી નામના જે યુવક છે તેમની હત્યા કરવામાં આવી હતી.
જે આરોપીઓ છે
હાલ આજે 3 ઈસમો છે તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. જોકે જે સમયે હત્યા બની હતી ત્યારે કેવલ વાઘોશી નામના જે યુવક છે કે તે પોતાની કાર લેવા માટે આજે શિવાજી
કઈ રીતે બદલો લેવામાં આવ્યો છે, કેટલા લોકો હતા, સાથે જ પોલીસ દ્વારા એ પણ તપાસ કરવામાં આવી રહી છે કે આ ત્રણ આરોપી છે તે કરતા હજુ વધુ કોઈ આરોપીઓ આમાં સામેલ છે કે કેમ તેની પણ તપાસ ઘોઘા રોડ પોલીસ દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે.
તેમના દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. 2018ની અંદર કરશન સાટિયા નામના જે વ્યક્તિ છે કે જેમની હત્યા કરવામાં આવી હતી, તેમાં કેવલ વાઘોશી નામનો જે યુવક છે કે જેમની તાજેતરની અંદર હત્યા કરવામાં આવી હતી તેમાં મુખ્ય આરોપી તરીકે હતો.
આજે જે સમગ્ર જે ઘટના છે તે બદલાની ભાવનાથી ત્યાં ખૂન કરવામાં
એ સમયે રેકી કરીને આવેલા આજે 3 ઈસમો છે કે જેમનું હાલ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. તે ઈસમોએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને સ્થળ ઉપર જ કેવલ વાઘોશી નામનો જે યુવક છે તેમની હત્યા કરી હતી. સમગ્ર ઘટનાની અંદર પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આજે ત્રણેય ઈસમો છે તે સામે ચાલીને હાજર થયા બાદ પોલીસે આજે ત્રણેય ઈસમોની ધરપકડ કરી લીધી છે. આ સ્થળ ઉપરના દ્રશ્યો છે કે જ્યાં હત્યાની 2 વર્ષ પહેલા તેમને જામીન ઉપર છૂટ્યા હતા અને પેરોલ ઉપર હતા.
એ સમયે આજે 2018માં થયેલી હત્યાના જે ઘટના હતી તેમાં આજે મૃતકના ભાઈઓ છે, 2018માં જે કરશનભાઈ નામના વ્યક્તિની હત્યા થઈ હતી તેમના ભાઈઓ છે, તેમના દ્વારા આજે કેવલ વાઘોશી છે તેમની હત્યા કરવામાં આવી હતી. જે કરશન સાટિયા છે તેમના ભાઈ અર્જુન સાટિયા
ફરજ બજાવી રહ્યા છે અને જે તેના જ વિસ્તારમાં તે જ્યાં ફરજ બજાવે છે ત્યાંની પોલીસ સ્ટેશનની અંદર તેના જે દીકરો જે છે કેવલ, તેમની હત્યા કરી દેવામાં આવતા ચકચાર મચી જવા પામી હતી. સમગ્ર ગુજરાતમાં આ મામલો છે તે ભારે ચકચારી લંગડાતા પગે ચાલતા હોય તેવું લાગી રહ્યું છે. આજે આરોપીઓ છે, ત્રણ જેટલા જે આરોપીઓ છે તેમાં જે અગાઉ જે અર્જુન સાટિયા, ભરત સાટિયા.
તેમને ચુસ્ત પોલીસનો બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે.
જો સૂત્રોનું માનવામાં આવે તો આ કેવલને થોડા દિવસ
તે અંગે સમગ્ર
કરવામાં આવે તો આજે કેવલ છે તેનો જે મિત્ર જે છે તેની સાથે તેની જે કાર છે તે લેવા માટે આવ્યો હતો, પરંતુ ત્યારે જ જે ત્રણ જેટલા આરોપીઓ છે તે પહેલેથી જ નજર રાખીને બેઠા હોય આરોપીઓની ઉપર અને આની
વિપુલભાઈ, એ રહેવા દ્યો.